હવે પ્રસ્તુત છે પ્રાસંગિક નિર્વિઘ્નમ કુરુમે દેવ. સંપાદન પરેશ મારુ, પઠન જાગૃતિ વકીલ.
આજથી શરૂ થતા ગણેશ ચતુર્થીના ઉત્સવ સંદર્ભે ધર્મ સાથે અધ્યાત્મ, વિજ્ઞાન અને જીવન ફિલોસોફી સંકળાયેલી છે. દરેક વિધિની શરૂઆત પ્રથમ સમરીએ સ્વામી તમને દુંદાળા સાથે શ્રી ગણેશજીના જય ઘોષથી થતી હોય છે. વિઘ્નહર્તા, દુંદાળા દેવ, ગજાનન, લંબોદર, મૂષક સ્વામી જેવા અનેકવિધ નામથી જેમને આપણે પૂજીએ છીએ એ ગણેશ દેવા દેવોની યાદીમાં પ્રથમ દેવ તરીકે જાણીતા હોવા સાથે તેના વિશિષ્ટ શારીરિક સ્વરૂપથી વધુ પ્રખ્યાત છે. ગજનું મોઢું અને માનવ શરીરનું ધડનું સંમિશ્રણ ધરાવતા ગણપતિની આવી શારીરિક સ્વરૂપ અંગેની પુરાણ ધાર્મિક કથા આપણે સૌ જાણીએ છીએ. માનવ બાળકના દેહ પર ગજરાજનું મુખ લગાવી ફરી જીવિત કર્યા, પણ તેના વિચિત્ર રૂપથી ડરેલા પાર્વતીના વિલાપને શાંત કરવા અને પોતાના ખોટા ક્રોધનો પસ્તાવો કરવા શિવજીએ ગણપતિને સૃષ્ટિના પ્રથમ દેવનું વરદાન આપ્યું અને વિઘ્નહર્તા નામ આપ્યું. ઋષિમુનિઓએ આપેલ વ્રત ધર્મ પાછળનું વૈજ્ઞાનિક હાર્દ સમજીએ તો ખરેખર તેમના દીર્ઘદ્રષ્ટા સાથે સાચા અર્થમાં તેમને વૈજ્ઞાનિકો કહી શકાય. આ અર્થમાં વિઘ્નહર્તા શબ્દનો અર્થ સમજીએ તો જીવન સંકટોથી ભરેલું છે. વિઘ્નો જેવા કે કામ, ક્રોધ, લોભ, મોહ મત્સર સ્વરૂપે આવે છે, પણ તેના પ્રત્યે મન મજબૂત રાખી જીવીએ તો કાર્ય જરૂર સફળ થાય છે. વ્યવહારિક રીતે જોતા વિશિષ્ટ શરીર રચના ધરાવતા દુંદાળા દેવના એક એક અંગો કે પ્રતીકો કંઈ ને કંઈ સંદેશ આપે છે. લંબોદર એટલે મોટું પેટ ધરાવતા ગણેશજી સૂચવે છે કે જીવનમાં મોટું પેટ એટલે કે સુખ દુઃખને પચાવતા શીખો. મોટું માથું એટલે મસ્તિષ્કમાં હંમેશા મહાન, ભાવિ, હકારાત્મક વિચારો રાખવાથી કોઈ પણ કાર્ય સુપેરે પાર પડે છે. મોટા કાન અને નાનું મોઢું સૂચવે છે કે સાંભળો ઘણું અને બોલો ઓછું. ખાસ કરીને નિંદા કુથલીથી દૂર રહીએ, ખોટું ન બોલીએ અને સાચી તથા સારી બાબતોને ગ્રહણ કરીએ. ઝીણી આંખો જીવન પ્રત્યેની સૂક્ષ્મ દ્રષ્ટિ કેળવવાનો સંદેશ આપે છે. જીવનમાં અને સફળતા મેળવવા માટે દરેક કાર્યમાં નાનામાં નાની બાબતોમાં ચોકસાઈ રાખવાથી જરૂર સફળતા મળે છે. ઉપરાંત નાનો પણ દોષ જીવનમાં ન પ્રવેશે તે ખાસ તકેદારી રાખવાની સૂક્ષ્મ દ્રષ્ટિ કેળવવાનું સૂચવે છે. લાંબુ નાક અને સૂંઢ આજુબાજુની પરિસ્થિતિ સૂંઘીને ચાલવાનું સૂચવે છે. પ્રતિષ્ઠાનું પ્રતીક છે. આપણી પાસે જે વૈભવ છે એ શાંતિથી ભોગવીએ, સ્વમાનપૂર્વક જીવવાનું સૂચવે છે. ગણેશજીના પ્રિય નૈવેદ્ય લાડુ અને તેમને ચડાવવામાં આવતી પ્રિય દુર્ગાનું સૂચક પણ સમજીએ. લાડુ એટલે મોદક, જેનો અર્થ થાય છે આનંદ. ચણાના લોટમાં ટોપરાનું ખમણ નાખી મીઠાશવાળા ગોળા વાળી તેની ઉપર કોપરનું ખમણ ચડાવવામાં આવે છે.
તે સૂચવે છે કે લોટમાં રહેલું લાડુનું પુરાણ આનંદદાયક હોય છે, તેમ એક પૂર્ણ બ્રહ્મ માયાના પડથી ઢંકાયેલું હોવાથી દેખાતું નથી અને તેને પ્રાપ્ત કર્યા બાદ પરમ આનંદની અનુભૂતિ થાય છે. દુર્ગા ઘાસનું નાનું તણખલું જીવન કેટલું અલ્પજીવી છે અને ગણેશના માથે ચડાવતા એટલે કે જીવન ગણેશજીને સમર્પિત કરતા જરૂર મોક્ષ પ્રાપ્તિ થાય છે એવું સૂચવે છે. તો ગણેશજીનું વાહન નાનો એવો મૂષક ઘરમાં દેખાય નહીં, પણ તમામ નાની મોટી વસ્તુઓ કોતરી ખાય છે. તેમ માયાવી શક્તિને કારણે મનુષ્ય ન દેખાતા એવા ભોગો ચૂપચાપ ભોગવતો રહે છે. મોહ અજ્ઞાનને કારણે તેને ન પારખી શકતા અકારણ પરેશાન રહે છે. સાચો ધર્મ એ જ કહેવાય કે જે દેવને પૂજીએ તેના સંદેશને આપણા જીવનમાં ઉતારીએ અને તેનું આચરણ કરીએ. આજે ગણેશ ચોથે સુયોગ્ય શ્રવણ, હાથીનું ઔદાર્ય, જીવન દોષો પ્રત્યે સૂક્ષ્મ દ્રષ્ટિ, અનાસક્તિ, રાગ, દ્વેષ, ક્રોધ જેવા વિઘ્નોથી દૂર રહી સાચું જીવન જીવવાની પૂર્ણ દ્રષ્ટિ કેળવવાની ક્રિયાના કરીએ. શ્રી ગણેશ.